નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ગોવિંદપુરા જૂથ પંચાયતની પાસે આવેલું રોટરી ક્લબ ઓફ વિજાપુર ખાતે તારીખ 31/12/2023ના રવિવારની સવારના 9 આમંત્રિત મહેમાનો, પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, મંત્રી, સહમંત્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આપને જણાવી દઈએ કે જે ધી.ઉત્તર ગુજરાત કેટલ ફીડ મર્ચન્ટ એસોસિએશનની સ્થાપના જે હતી, જે 1974માં કરવામાં આવી હતી વિજાપુર ખાતે, જેના પ્રમુખ જે છે અમૃતભાઈ પટેલ છે, ઉપપ્રમુખ જે ચંદુભાઈ પટેલ, બીજા ઉપપ્રમુખ છે શંભુભાઈ પટેલ, સહમંત્રી જે છે રાજુભાઈ કલોલવાળા તથા કાર્યકારી સહમંત્રી જે છે રમેશભાઈ પ્રજાપતિ ગોજારિયાવાળા. આમ વિજાપુર ખાતે પર આજે ધી.ઉત્તર ગુજરાત કેટલલ ફીડ મર્ચન્ટ એસોસિએશનની જે પ્રમુખ, ઉપપ્રમુખની જે મંડળી છે તે આ રીતે છે. અને તે પણ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં જે ખાસ કરીને જે મહેમાનો આવ્યા હતા અને જે વરિષ્ઠ નાગરિકો, ખેડૂતો, ઉદ્યોગપતિઓ અને વેપારીઓ, તેઓ એકબીજાનું સન્માન અને સત્કાર કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કે નરેશભાઈ પટેલ જે છે, નરેશભાઈ પટેલ એપીએમસી માર્કેટયાર્ડ વેપારી એસોસિએશનના પ્રમુખ છે, તેમનું પર સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે પૂર્વ ધારાસભ્ય છે વિજાપુરના પીઆઈ પટેલ, જે એ કોકિલા કોટન ઇન્ડસ્ટ્રીના માલિક છે, તેઓનું પર સન્માન કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુર રોટરી ક્લબ ખાતેના છે, જે વિજાપુરની ખબર પરથી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન છનાભાઈ બાબુભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું, સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે જે ધી.ઉત્તર ગુજરાત કેટલ ફીડ મર્ચન્ટ એસોસિએશન જે છે, જેની સ્થાપના થઈ હતી 1974માં, ત્યાર પછી અહીંયા જે પ્રોગ્રામ યોજાયો છે. આ ખાસ કરીને જે કાર્યક્રમની વાત કરીએ તો વર્ષ દરમિયાન જે કામકાજની બહાલી આપવાની જે બાબત છે તે પર આવરી લેવામાં આવી હતી. જે ગત વર્ષના જે હિસાબોની તપાસી મંજૂર કરવા બાબત પર, આ બાબત પર આવરી લેવામાં આવી હતી. ત્યારે નવા વર્ષના હોદ્દેદારો તથા કાર્યવાહક સમિતિની નિયુક્તિ અને રચના પર કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમમાં મોટા પ્રમાણમાં ઉદ્યોગપતિઓ, વેપારીઓ, ખેડૂતો, વરિષ્ઠ નાગરિકો, મુખ્ય મહેમાનો આવ્યા હતા. આપ જોઈ શકો છો, મોટા પ્રમાણમાં જોઈ શકો છો, એકબીજાને અભિનંદન.
આ પ્રસંગે જે આવેલ મહેમાન, મુખ્ય મહેમાનો ભીખાભાઈ પટેલ, ઉમિયા cotton industries, Natubhai Patel, Ramdev cotton industries, Ramanlal GV cotton, Ishwarlal Patel, Shakti oil mill તથા જે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને હતા રણછોડભાઈ પટેલ, અંબિકા ટ્રેડિંગ કંપની વાળા. આમ કહીએ તો જે કાર્યક્રમ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા તથા આમ સમગ્ર કાર્યક્રમનું સંયુક્ત રીતે સુચારુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કે સૌરુચિ ભોજન લઈને સૌ છૂટા પડ્યા હતા. આવા સમાચાર ખબરો લઈને ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી લાઇક કરો, કોમેન્ટ કરો. દર્શક મિત્રો, આપની આસપાસ બનતી કોઈ ઘટના હોય, આપની કોઈ સમસ્યા હોય અથવા તો આવા કંઈ કાર્યક્રમ હોય, અમે આપને સમાચારના માધ્યમથી વિજાપુરની ખબર પર પ્રસારિત કરીશું. અને હા, અમારી જે ચેનલ છે વિજાપુરની ખબરને આપના મિત્રોને સબસ્ક્રાઈબ કરાવો, ખાસ કરીને સબસ્ક્રાઈબ.